હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાર બે બે હજાર પચીસને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Botad marketing yard, jasdan marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સુડતાલીસ. મરચાં સૂકા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ચારસો રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ત્રીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાવન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને નેવું રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પચાસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પચીસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ઓગણપચાસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છત્રીસ. જુવાર તો તેના નીચા ભાવ ચારસો ઓગણસિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ત્રાણું રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાણું. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો ત્રેપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સાત રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક. જીરું તો તેના નીચા ભાવ બે હજાર નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ચાલીસ. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાવન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંચ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચ્યાસી. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંત્રીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. અજમો તો તેના નીચા ભાવ બે હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર આઠસો ને પાંચ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સિત્તેર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાણું. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંસઠ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસ. બાજરી તો તેના નીચા ભાવ ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચાણું રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પાંસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા.
જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકાશી. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકોતેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકસઠ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકાણું. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છાસઠ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકવીસ. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકવીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકાણું રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છપ્પન રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો એકાવન. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો છોતેર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાણું. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છ્યાસી રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ પાંચસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકસઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છાસઠ.
જીરું તો તેના નીચા ભાવ બે હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકોતેર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચાણું રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છવ્વીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પિસ્તાલીસ. મેથી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને નેવું રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને બાવીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પંચોતેર રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાણું રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પચાસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એંસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાઠ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છન્નું રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડો તો તેના નીચા ભાવ નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંસઠ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પંચોતેર. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને બાવન. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવ હજાર ને એકસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને એકાસી રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ. Thank you.